Surat શહેરમાં બ્લોક ઓરા કંપનીમાં બ્લોક ઓરા કોઈના નામે રોકાણ કરાવી દરરોજ એક ટકા વળતર આપવાની લાલચ આપી રોકાણકારો પાસેથી બ્લેક ઓરા કંપનીમાં રોકાણ કરાવીને કોઈ પણ વળતર નહીં આપી કે રોકાણ કરેલી મૂડી પરત નહીં આપી પોતાના આર્થિક ફાયદો મેળવી ગુનાહિત કૃત્ય કરનાર ટોળકી પૈકી એક આરોપીને surat ઇકોસેલે ધરપકડ કરી છે. surat શહેરના ઉધના ભાઠેના વિસ્તારમાં રહેતા અકરમ મુલતાનીએ પોલીસ ફરિયાદ નોંધાવી કે બ્લોક ઓરા કંપનીના માલિક ફિરોઝ મુલતાની, નીતિન જગ્યાતીની જે દુબઈમાં રહે છે અને surat ખાતામાં એજન્ટ તરીકે કામ કરતો હતો, તે ઉપરાંત કાસિફ મુલતાની અને એઝાઝ મુલતાની સહિત જાવેદ મુલતાનીએ પંદર મે બે હજાર બાવીસના રોજ તેમની પાસેથી બ્લોક ઓરા કંપનીના બ્લોક ઓરા કોઈનના નામથી રોકાણ કરાવ્યું. તેમને કહેવામાં આવ્યું હતું કે રોજનું એક ટકા મુજબનું વળતર મળશે. આ લાલચ આપી વીસ ડોલરથી લઈને પાંચ હજાર ડોલરવાળી અલગ અલગ સ્કીમમાં રોકાણ કરાવી બ્લોકોરા કંપનીને ડિફાઈ લો નામની તથા બ્લોકોરા ડોટ કોમ વેબસાઇટમાં આઈડીઓ જનરેટ કરીને કોઈન માર્કેટ કેપ ડોટ કોમના એક્સચેન્જ ઉપર કોઈ આવી ગયા હોવાનું જણાવી વધુને વધુ રોકાણ કરાવ્યું હતું. રોકાણ કરાવીને તેર જેટલી આઈડી જનરેટ કરાવી હતી. આ સમગ્ર મામલે ઇકોસેલના એસીપી જીએ સરવરાએ જણાવ્યું કે આરોપીએ તેર જેટલી આઈડી જનરેટ કરાવી કુલ એકાવન લાખ મેળવી બ્લોકોરા કંપનીના ડિફાઇલો નામની તથા બ્લોકોરા ડોટ કોમ વેબસાઇટ બંધ કરી એકબીજાની મદદગારીથી આ કૃત્ય કર્યું હતું, જે અંગે ફરિયાદ નોંધાતા આરોપીની શોધખોળ કરવામાં આવી રહી હતી. આ ટોળકીમાં સામેલ જાવીદભાઈ મુલતાની, રહેવાસી અંબાવાડી, કાલીપુર, રૂસ્તમપુરાવાળાની ધરપકડ કરવામાં આવી છે. સાથે અન્ય જે આરોપીઓ સામેલ છે તેમની શોધખોળ ચાલુ છે. Bureau report, Daily India T V, Surat.
અ, ફરિયાદી શ્રી અ, મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ, જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને અ, બ્લોક ઓરા કોઈન અ, માં ઇન્વેસ્ટ કરવા માટેની અ, વિશ્વાસ અ, વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર અ, આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે. જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે. હા, તપાસ હાલ ચાલુ છે.
સર, કોઈક આઈડીઓ બનાવ્યા બાદ એમાં રકમ ટ્રાન્સફર કરાવી, કેટલી આઈડીઓ?
અ, હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ એકાવન લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે. અ, વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની મેટર છે એ અનુસંધાને હાલ તપાસ ચાલુ છે. અ, શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે.
ફરિયાદીને આરોપી કઈ રીતે સંપર્કમાં આવ્યા તેની કોઈ માહિતી મળી?
અ, ફરિયાદીને એને અ, ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા, એ અનુસંધાને પણ અ, એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવેલ.